છે ને તો ત્રણ થી ચાર જ વસ્તુથી છે. કોઈ તનથી દુઃખી છે, કોઈ મનથી દુઃખી છે, કોઈ ધનથી દુઃખી છે. અને કઈ ના થાય ને તો કોકની જોઈને બળતરા કરી એ દુઃખ વધુ છે.
નમસ્કાર દર્શક મિત્રો, સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. મિત્રો, પૂજ્ય દાનભા બાપુ જણાવે છે કે મિત્રો ઘણા બધા લોકો કહેતા હોય છે કે મિત્રો અમે ખૂબ દુઃખી છીએ, અમારા ધંધામાં નુકસાન આવે છે. મિત્રો પૂજ્ય દાનભા બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો તમામ સોલ્યુશન, મિત્રો તમામ પ્રોબ્લેમનું એક જ કારણ છે. મિત્રો કર્મોને આધારે લોકોનું જીવન રહેલું હોય છે. મિત્રો જેવા આપણે કર્મો કરી રહ્યા છીએ તેનું પરિણામ આપણે ભોગવવું પડતું હોય છે. સુરાપુરા દાદાના ભુવાજી પૂજ્ય દાનભા બાપુ જણાવતા હોય છે કે મિત્રો આપણે સુરાપુરા દાદાને માત્ર એટલી જ અરજી કરવાની છે કે મિત્રો અમારા અગાઉના જન્મના પણ કોઈ પાપ હોય, અજાણતાથી અમારાથી ભૂલ થઈ ગઈ હોય તો મિત્રો દાદા અમને માફ કરજો અને હવે પછી અમારે ક્યારે પણ કોઈ પણ લોકોને હેરાન નથી કરવા, સદૈવ નીતિ ન્યાય અને ધર્મે ચાલવાનું છે. એટલે મિત્રો સુરાપુરા દાદા છે તે તમારી સાક્ષાત રક્ષા કરશે. મિત્રો પૂજ્ય દાનભા બાપુ છે તે આ વાત છે તે સદૈવ કહેતા હોય છે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર પૂજ્ય દાનભા બાપુ છે તે આ અંગે શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ.
માણસને શું નડે છે ખબર છે? કશું નડતું નથી, કરેલા કર્મો નડે છે. બધું કર્મોને આધીન છે. ક્યાંક ને ક્યાંક આજ ઘણા મારી પાસે આવે છે, દાદા પ્રાર્થના કરો, પેલો મારા ધંધામાં એટલાનું કરી ગયું છે, એનો નાશ આવતો. એમ પરમાત્મા કે આ કઈ ઘણા આવક, મારે બહુ તકલીફ છે, ભગવાનને કોણ પૈસાનું. આ કોઈ એટીએમ નું મશીન નથી, તમે કાર્ડ નાખો ત્યારે પૈસા બહાર આવે. અને એમાંય ખાતામાં હોય તો આવે, નકર ના આવતા. આવે છે નહીં. પરમાત્મા પાસે આયા છો તો માગતા શીખો કે અમારા આગલા જન્મારાનું જે હોય ને અમે જાણતા અજાણતા જે કર્યું હોય, કાલ હોય સૂરજ નારાયણ ઉગે અને કોઈનું અહિત નથી કરવું, કોઈ ગરીબ માણસને રંજાડવો નથી, મહેનતનું રળી ખાવું છે, જે મળે એ મજૂરી કરવા કાલથી નીકળવું છે. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે ફલાણ ના નાખે તો ભુવા પાણી બંધ કરી દઉં છું. આ મારો વિશ્વાસ બોલે છે. માણા પીડિત છે ને તો ત્રણ થી ચાર જ વસ્તુથી છે. કોઈ તનથી દુઃખી છે, કોઈ મનથી દુઃખી છે, કોઈ ધનથી દુઃખી છે. અને કઈ ના થાય ને તો કોકની જોઈને બળતરા કરી એ દુઃખ વધુ છે. આ બધી પીડા રહી ને એ તો પરમાત્માની દયા થાય જતી રહે. તમે જોજો, આ આ ચાર વસ્તુથી માણસ દુઃખી છે ને, બાકી શું દુઃખ છે?
તો મિત્રો વિડીયો જોયો ને સુરાપુરા દાદાના ભુવાજી પૂજ્ય દાનભા બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો ઘણા બધા લોકો છે તનથી દુઃખી હોય છે, ઘણા બધા લોકો મિત્રો ધનથી દુઃખી હોય છે અને મિત્રો આ બધાનું મિત્રો માત્ર એક સોલ્યુશન છે. મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુ જણાવે છે કે મિત્રો નીતિ ન્યાય અને ધર્મે ચાલો, ક્યારેય પણ કોઈનું ખોટું ન કરો અને મિત્રો મહેનત મજૂરી કરતા રહો. મિત્રો ખરેખર મિત્રો સુરાપુરા દાદા તમારી રક્ષા કરશે. તો મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય શ્રી સુરા.